ડભોઈ તાલુકાના સાઠોદ ગામે આવેલા એક ખેતરમાંથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાઠોદ પીસાઈ રોડ ઉપર આવેલ કંચન બારોટના ખેતરમાં મજૂરો ખેતી કામ કરી રહ્યા હતા ત્યારે અજગર નજરે પડ્યો હતો. ખેતરમાં ઓરડી પાસે એક મોટો અજગર દેખાતા કામ કરતા મજૂરોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ખેતર માલિકે વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના વિપુલ વસાવાને જાણ કરતા અમરીશ રાઠવા, અર્જુન રાઠવા સહિતની ટીમ સાથે આવી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને અજગરનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સલામત સ્થળે અજગરને છોડી દેવામાં આવ્યો હતો. અજગરે એક મોટી પાટલા ઘોનો શિકાર કર્યો હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું.
આ વિડીયો ઉતાર લીધો છે, મોકલું તો જાય.
અરે યો દરિયો પણ.